વલસાડ હાઇવે પર વિચિત્ર ટ્રિપલ વાહનોની ટક્કરમાં મુંબઈ એરપોર્ટ પર જતા પરિવારનું શું થયું? વલસાડ ગુંદલાવ હાઈવે પર વિચિત્ર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. સુરતથી લંડન જઈ રહેલા સુરેશ મનુભાઈ ચૌહાણને મુંબઈ એરપોર્ટ ઉપર મૂકવા જતા કારમાં ચૌહાણ પરિવારના સભ્યો જઈ રહ્યા હતા, જે દરમિયાન વલસાડ હાઈવે ઉપર ગુંદલાવ ચોકડી પાસે આવતા મુંબઈથી સુરત તરફ જઈ રહેલા પિકઅપ ટેમ્પો ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા મુંબઈ તરફ જતા આઈસર ટેમ્પોને મુંબઈ એરપોર્ટ ઉપર જઈ રહેલા સુરતના પરિવારની કાર સાથે ધડાકાભેર અથડાવી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત થતાં સ્થાનિક લોકો અને રાહદારી ઇજાગ્રસ્તોની મદદે દોડી આવ્યા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક અકસ્માતની જાણ વલસાડ એકસો આઠ અને રૂરલ પોલીસને જાણ કરી હતી. વલસાડ એકસો આઠની બે ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્તોને નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા. અકસ્માતની ઘટનામાં કારમાં સવાર સુરતના ચૌહાણ પરિવારની મહિલા સહિત બે વ્યક્તિઓના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.